અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા આવિષ્કાર ફ્લેટમાંથી ATS અને ડીઆરઆઈ રેડ પાડી હતી, જેમાં તેમને પંચાણું પોઈન્ટ પાંચ કિલો સોનાના બિસ્કિટ ઝડપાયા હતા. જ્યાં ATS અને ડીઆરઆઈની ટીમે સતત સત્તર કલાક સુધી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ATS અને ડીઆરઆઈ સોનું, રોકડ અને ડોક્યુમેન્ટ સહિતના મુદ્દામાલ સીઝ કરી કબજે કરવામાં આવ્યા હતા. મેઘ શાહ પાસે અનેક પ્રકારની બેનામી સંપત્તિ અને વ્યવહાર પણ મળી આવ્યા છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા ફ્લેટ પર દરોડો પાડી ATS અને ડીઆરઆઈ પંચાણું કિલો સોનું અને સાઠ લાખથી વધુ રોકડ કબજે કરતા ભારે ચકચાર મચી હતી. સૌ કોઈના મનમાં એક જ સવાલ છે કે આ સોનું અને રોકડ આ ક્યાંથી આવ્યું અને કોણ લાવ્યું? ત્યારે એજન્સીઓની તપાસમાં અમદાવાદથી મળી આવેલા આ મુદ્દામાલનું કનેક્શન મુંબઈ સુધી લંબાયો છે. મૂળ અમદાવાદનો અને મુંબઈમાં રહેતો અને ડબ્બા ટ્રેડિંગ સાથે સંકળાયેલો મેઘ શાહ નામનો યુવકે ડબ્બા ટ્રેડિંગના માધ્યમથી મેળવેલા નાણાંમાંથી સોનું ખરીદીને સંતાડવા માટે અમદાવાદમાં ફ્લેટ ભાડે રાખ્યો હતો. હર્ષદ મહેતાની માફક શેર બજારમાં નાની સ્ક્રિપ્ટનો અપડાઉન કરતો મેઘ શાહ સેન્ટ્રલ એજન્સીના રડારમાં આવ્યો હતો. એજન્સીઓની તપાસ બાદ બાતમી મળતા જ અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા આવિષ્કાર એપાર્ટમેન્ટમાં દરોડો પાડી અંદાજે ચોર્યાસી કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ફ્લેટમાંથી પંચાણું પોઈન્ટ પાંચ કિલો સોનાનો જથ્થો પકડતા તેનું વજન કરવા માટે વજન કાંટા પણ મંગાવવામાં આવ્યા હતા, જ્યારે નોટો ગણવા માટે મશીન પણ લાવવા પડ્યા હતા. મોડી રાત સુધી અધિકારીઓ અને સ્ટાફની ગણતરી ચાલુ રહી હતી. મહેન્દ્ર શાહ અને મેઘ શાહે આ ફ્લેટ ક્યારે ભાડે રાખ્યો અને કેટલા સમયમાં ક્યાંથી કેટલું સોનું અને રોકડની હેરાફેરી કરી છે તેને વિગતો જણાવવાની હજુ બાકી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર જપ્ત કરાયેલા મોટાભાગનું સોનું છેલ્લા એક વર્ષમાં જ ખરીદવામાં આવ્યું હતું. ફ્લેટમાં એક તિજોરીમાંથી કરોડોના વ્યવહારોની કાચી એન્ટ્રીઓ પણ મળી હોવાની ચર્ચા છે.